નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ વાત કરીએ તો મિત્રો ઓગણત્રીસ ચાર બે હજાર પચીસ, વાર થયો મંગળવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો આજે પણ મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર પ્લસ ભાવ બોલાય છે. ખેડૂત મિત્રો, તમે આવા ડેલી બજાર બજારવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરું તો રાધનપુર માર્કેટ યાર્ડમાં ભાવ બે હજાર ત્રણસો એકવીસથી ઓછો ભાવ ચાર હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. ભાભર ત્રણ હજાર ત્રણસો બાસઠથી ચાર હજાર ચારસો ને એકવીસ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. વાવ ત્રણ હજાર બસોથી ચાર હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા સુધી. પાટણ ત્રણ હજાર ત્રણસો ઓગણસિત્તેરથી ચાર હજાર ત્રણસો ને એંશી રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર ત્રણસો ને ત્રેસઠ રૂપિયા સુધી. થરા ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર બસો ને બત્રીસ રૂપિયા સુધી. ધ્રોળ ત્રણ હજાર બસો ચૌદથી ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી. ભસાવ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવું તો ઊંઝામાં ત્રણ હજાર ત્રણસો બાવીસથી ચાર હજાર આઠસો ને સાઠ રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર ત્રણસો ત્રીસથી ચાર હજાર ત્રણસો ને બાસઠ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર ત્રણસો ઓગણસિત્તેરથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ત્રણસો બાવીસથી ચાર હજાર ચારસો ને સિત્તેર રૂપિયા સુધી. ઉપલેટા બે હજાર ત્રણસો એકવીસથી ચાર હજાર ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર છસો વીસથી ચાર હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર ચારસો સિત્તેરથી ચાર હજાર ચારસો ને એકવીસ રૂપિયા સુધી. જૂનાગઢ બે હજારથી ચાર હજાર બસો ને સાઠ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર છસો બત્રીસથી ચાર હજાર ત્રણસો ને એકસઠ રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર બસો ચૌદથી ચાર હજાર પાંચસો ને બાવીસ રૂપિયા સુધી. રાજકોટ ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર ત્રણસો ને એકાવન રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર ત્રણસો ને બાવન રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર ચારસો ને તેત્રીસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર પાંચસો એંશીથી ચાર હજાર ત્રણસો ને નેવું રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.